તાજેતરમાં ગુજરાત રાજ્યનું જામનગર સમગ્ર વિશ્વમાં ચર્ચાઈ રહ્યું હતું. એશિયાના સૌથી ધનાઢ્ય વ્યક્તિ મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ઇવેન્ટમાં હાજરી આપવા માટે ભારત અને વિદેશની જાણીતી હસ્તીઓ એકત્ર થઈ હતી, જેમાં બિલ ગેટ્સથી લઈને માર્ક ઝુકરબર્ગ સુધીના દરેક લોકોનો સમાવેશ થતો હતો. અહીંની મિટિંગ પછી હવે એક રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું કે ઝુકરબર્ગની આગેવાની હેઠળ ફેસબુકની પેરેન્ટ કંપની મેટા ભારતમાં તેનું પહેલું ડેટા સેન્ટર ચેન્નઈના રિલાયન્સ કેમ્પસમાં ખોલી શકે છે. તો રિપોર્ટ્સ અનુસાર ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપની પેરેન્ટ કંપની માર્ક ઝકરબર્ગની મેટા ચેન્નાઈ, તમિલનાડુમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ખાતે ભારતમાં તેનું પ્રથમ ડેટા સેન્ટર સ્થાપી રહી છે. કેમ્પસમાં ઇન્સ્ટોલ કરી શકાય છે. આ નિર્ણય બંને કંપનીઓ વચ્ચે ચર્ચા બાદ લેવામાં આવ્યો છે અને આ પગલું મેટા માટે ભારતીય બજારના મહત્વને દર્શાવે છે. રિપોર્ટમાં એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે ચેન્નઈમાં ડેટા સેન્ટર સ્થાપવાનો નિર્ણય તાજેતરના એક કાર્યક્રમમાં યોજાયેલી ચર્ચા બાદ લેવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.